શ્રાવણ માસ એટલે ભગવાન શિવની ઉપાસના અને ભક્તિનો મહિનો આ મહિનામાં આપણા સૌથી મોટા ધાર્મિક તહેવાર રાષ્ટ્રીય તહેવાર આવે છે જેમ કે પંદરમી ઓગસ્ટ નાગ પંચમી શીતળા સાતમ તથા જન્માષ્ટમી નો પર્વ ત્યારે કૃષ્ણ જન્મોત્સવ ની સમગ્ર દેશ સહિત

આજ રોજ અમારી શાળામાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ ઉજવણીમાં કૃષ્ણ કૃષ્ણ અને અને સુદામાનું મિત્રતા મિત્રતા દર્શાવવામાં છે છે સુદામાની જે એ અમારા વિદ્યાર્થીઓ દ્વારા એક સ્કીટ દ્વારા બતાવવામાં આવ્યું હતું એ કૃષ્ણ અને સુદામા જ્યારે સુદામા કૃષ્ણના દ્વારે આવે છે અને કૃષ્ણ ભગવાન તેમનું સ્વાગત કરે છે ભલે તેમના જોડે કાંઈ પણ નથી પણ તો પણ તેમની મિત્રતા એવી છે કે જે કૃષ્ણ કૃષ્ણ ભગવાન સુદામાને આવકારો આપે છે અને એમના પગ ધોવે છે એમનું સન્માન કરે છે આ ઉપરાંત શાળામાં તમામ વિદ્યાર્થીઓએ આ ઉજવણીમાં ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓ દ્વારા દહીં હાંડીનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેમાં પ્લે ગ્રુપ ક્લાસના વિદ્યાર્થી દ્વારા દહીં હાંડી ફોડવામાં આવી હતી આ ઉપરાંત આજના દિવસે બધા જ બાળકોએ ખૂબ જ

आज के टाइम में भाईचारा कितना ज्यादा महत्वपूर्ण है उनके जीवन में सुदामा और कृष्ण जी की जो दोस्ती है उसके माध्यम से हमने बच्चों को बताने की बहुत ज्यादा कोशिश की है जन्माष्टमी खुशियों का त्यौहार है बच्चों को हमने इसका महत्व भी समझाया है और जो हमारा एक माध्यम था कि नाच के तौर पे बच्चों को दही हांडी फोड़ के इन सारी चीजों से भी हमने इस त्यौहार को मनाया है न्यूज साथी दिनेश साथ साथी जयेश कुमार झाला तिरंग्रा